દીકરી વિદાય થાય એટલે ઘરનો ઉમરો મૂકીને બહાર નીકળે ને ત્યાં આપણા કન્યા પક્ષના બેનો એક ત્રાસની અંદર કંકુ ખોડીને લાવ્યા હોય છે દીકરીના થાપા લઈએ છે આ થાપા આપણે લેતા નથી આ સમર્પણની મૂર્તિ દીકરી દઈને જાય છે જેણે જેને દીકરીના વિદાય કરી ને પૂછજો તમે આ થાપા આપણે લેતા નથી આ દીકરી થાપા દઈને જાય છે નાની એવી જગ્યા લ્યો ને તો પણ દસ્તાવેજ કરો એમાં એક એક અંગુઠા નિશાન કરો છો ત્યારે દીકરી એમ કે પિતાશ્રી બાપુજી મારા એક અંગુઠાનું નહીં મારા દસ આંગળાના નિશાન છું કે તમારા તમારી પણ મારો હક નથી એટલા માટે હું સમર્પણ ની ને ત્યાગની મૂર્તિ કહું છું બાપ દીકરી વિદાય નો પ્રસંગ તો ખૂબ ગહન છે જેને જેને દીકરીના દાન આપ્યા ને પૂછજો આ તો આજે એક પ્રસંગ આવ્યો છે ને આપણે ઉજવીએ છીએ બાકી જેને દીકરીને સાસરે મોકલે છે બાપને પૂછજો જે દીકરીઓ સાસરે ગઈ છે દીકરીઓને પૂછજો કેટલું સમર્પણ કેટલું ત્યાગ કરવો પડે છે કારણ બે કલાકની વિધિમાં કેટલું ત્યાગ અને આ જગતનો મોટામાં મોટો કોઈ દાની હોય તો દીકરીનો બાપ છે તમે પાંચ લાખ પાંચ હજારનું દાન દઈ અને એક તકતી લગાવી શકશો કે મેં અહીંયા દાન આપ્યું પણ પચીસ વર્ષની ઉછેરેલી દીકરીને કોઈકના હાથમાં આપી દેશો ક્યારેય તમે તકતી નહીં લગાવી શકો કે મેં દીકરીનું દાન આપ્યું છે સૌથી મોટામાં મોટું દાન એટલે કન્યાદાન છે જગતનું દીકરીના દાન દઈને પણ તમે ક્યારેય કહી ન શકો મોટામાં મોટો જો દાની હોય તો એ દીકરીનો બાપ છે સૌથી વધારે દુઃખ દેતું હોય આ દીકરી વિદાય એ દીકરીના બાપને મેં મારી નજરે અત્યાર સુધી ઘણા બધા લગ્નો કરાવ્યા છે ઘણા બધા એવા દાખલાઓ જોયા છે કે કદાચ કંધોતર જેવો દીકરો મરણ પથારીએ પડ્યો હોય ને તો એ દીકરાનો બાપ કઠણ થઈ જાય આંખમાં આંસુ ન આવવા દે એટલો કઠણ થઈ શકે કે પોતાના બાપ પોતાના દીકરાને જુએ છે જેના ખંભે ચડીને જવાનું હતું એને ખંભો આપવાનો સમય આવ્યો છતાં પણ એ દીકરાનો બાપ ન રડે પણ હજી સુધીમાં એક પણ એવો બાપ નથી કે પોતાની પચીસ વર્ષની દીકરીને સાસરે મોકલતો હોય રેડ્યો ન હોય સાહેબ સૌથી વધારે દુઃખ એ દીકરીના બાપને હોય છે દીકરીનો બાપ અત્યંત દુઃખી થતો હોય દીકરી થાપા આપી અને મંડપમાં આવે મંડપને વધાવી લે અને જ્યારે નીચે ઉતરીને ત્યારે પરિવારના દરેક વડીલો લાઈન બધું ઊભા હોય પોતાની બહેનને પોતાની દીકરીને મળવા માટે અત્યારે સૌથી પેલો એ દીકરીનો બાપ ઉભો હોય પગથિયા નીચે ઉતરી અને દીકરી બાપને ગળે મળી બાથ ભીડી અને રડતી હોય બાપ પણ એની દીકરીને બથ ભરીને રડતો હોય સાહેબ અત્યંત કરુણાઓ હોય સાહેબ સમયની બહુ ગહન છે વેળા હું સમર્પણની મૂર્તિ કહું છું મોટામાં મોટું ઉદાહરણ અહીંયા છે ત્યાગની મૂર્તિ શું કામ કહું છું તમે કદાચ માતાઓ ભાવુક બના હશો સાંભળ્યું હોય નહીં સાંભળ્યું હોય મને ખબર નહીં પણ જ્યારે દીકરીના બાપને મળે ને ત્યારે એના બાપને કાન પાસે મોઢું રાખીને કહે છે બાપુજી હવે તમે મારી ઘરે આવજો વિચાર કરો નથી બાપનું આંગણું છોડ્યું નથી હજી એના સસરાના ઘરના માટલાનું પાણી પીધું ત્યાં દીકરીએ સ્વીકાર લીધું આજ મારો સંબંધ અહિયાં પૂરો થઈ ગયો સાહેબ આનાથી વિશેષ ત્યાગ કયો શકે આ જગતમાં જયારે દીકરી વિદાય થતી હોય ત્યારે જાન પક્ષના અભણ બેનો શું કેતા હોય પ્યારા લાડી चालो यापने घे 心。Sí.

અને માં પાર્વતીનો બાપ હિમાલય જેવો હિમાલય પણ રડતો હોય તો આપણે તો કાળા માથાના મનુષ્યો છીએ તારી ને મારી એવી ભાવનામાં રહેવાવાળા દીકરીનો બાપ કેટલો એ દીકરી સાસરે જાય ત્યારે ભાંગી જાય સાંભળજો અમારો સત્ય દાખલો છે આજથી પાંચ વર્ષ પહેલાં હું મુંબઈ નવી મુંબઈ પનવેલ વિધિમાં એક રિસોર્ટમાં લગ્ન કરાવવા ગયો પટેલ પરિવાર હતો રાજકોટનો દીકરીના લગ્ન હતા ત્રણ દિવસનો એ ઉત્સવ હતો બીજા દિવસે અમે સાંજના સમયે દીકરીનો એ ચોરીનો મંડપ તૈયાર થતો હતો એટલે હું ઊભો તો મારા દીકરીનો બાપ એ યજમાન ઊભા હતા પચીસેક જણા ઊભા હતા એટલે અમે વાતો કરતા હતા એટલે મેં એને સહજતાથી જરા વાત કરી દીધી કે ભાઈ આવતીકાલ સવારમાં તમે નાસ્તો ન કરી લેતા કાલે તમારે દીકરીનું દાન દેવાનું છે એટલે તમારે ઉપવાસ કરવાનો છે ત્યારે દીકરીનો બાપ એમ કહે છે દાદા કાલથી મારે રોજ ઉપવાસ છે ટાઈમનો એટલે હું એની વાત ન સમજી શકો એટલે મેં પ્રશ્ન કર્યો ભાઈ કેમ કાલથી તમારા કોઈ વ્રત ઉપવાસ ચાલુ થાય છે ત્યારે એ દીકરીનો બાપ એમ કહે છે નહીં દાદા મારે કોઈ વ્રત ઉપવાસ ચાલુ ન થતા પણ કાલે મારી દીકરી સાસરે વહી જશે ને એટલે મને એક ટાઈમ જમવું નહીં ભાવે હવે મારી દીકરી સાસરે જતી રહેશે મારો હૈયાનો હાર જતો રહેશે જે બાપનો મરી ગઈ હોય પણ એ બાપને ઘરમાં દીકરી હોય ને તો મરી ગઈ છે એવી અનુભૂતિ ક્યારેય દીકરી ન થવા દે કારણ જેટલું ધ્યાન એ એનો એની એની રાખે એનાથી દીકરી રાખતી હોય મારા બાપનું સમયાંતરે બાપની બધી જ સંભાળ રાખવાની જો કોઈ જાણકારી હોય કોઈ દીકરી હોય એક એક વાતનું ધ્યાન એ દીકરી રાખતી હોય મારા બાપનું એટલે મને કહેવું ગમે છે સાહેબ દીકરી મારી લાડવાઈ લક્ષ્મી નો એ સુવેતો તો રાત પડે ને જાગે તો સવાર દીકરી શ્રશીનો યવતા એસુએ તો રાત પડે જાગે તો સવા તીગે મારી લાડકવાઈ હો તીંગલા સાથે રમતી ધીંગ देवु रमता था भूख लागे तो खीर राधू तैयार दिकरी तारा रूप म माड़ी नो अणसार दिकरी मारे लाड़ लक्ष्मी नाय દીકરી વિરાયના પ્રસંગ સાહેબ ખૂબ ગહન છે જેટલા પણ આપણા કુરિવાજો છે એ કુલ રિવાજો નો નાશ કરજો બાપ આવી ભાગવતની ગાથાઓને સાંભળીને આજ આપણે અહીંયા કોટડિયા આંગણે આ ઉજવાઈ રહ્યો છે ત્યારે મા રૂકમણી નું કન્યાદાન કર્યું ને આપણે એના પુણ્યને મેળવ્યું અને મા રૂકમણીને કહીએ ભગવાન ઠાકોરજીને કહીએ કે ભગવાન આ લગ્નનું જે કાંઈ પુણ્ય છે ને એ અમને તમને આપીએ છીએ પણ બસ એટલી કૃપા કરજો કે અમારા પરિવારમાં સદૈવને માટે આવા ધર્મના મંડપ બંધાતા રહે અને અમારા અમારા પિતૃઓને તમારી ગતિ મળે સાહેબ પરિવારમાં આવા ધર્મના મંડપો વારંવાર બંધાતા રહે લક્ષ્મીને રૂકમણીને કહી તમે પણ આશીર્વાદ લઈને જાજો કે અમારાથી આવા સત્કર્મો વારંવાર આ કોટડિયા પરિવાર હંમેશને માટે સત્કર્મો કરી કરી અને પુણ્યનું ભાથું બાંધી અને આ મળેલા મનુષ્ય અવતારને સાર્થક બનાવી લે બાપ એવો આ દીકરી વિદાયનો પ્રસંગમાં લક્ષ્મીને આપણે વિદાય કર્યા આજ લક્ષ્મીને વિદાય કર્યા કાલે પાંચ વાગે મારા ઠાકુરની સાથે અમારા સંપૂર્ણ સ્ટાફને કોટડિયા પરિવાર વિદાય કરશે બાપ આવો આજના દિવસને અહીંયા જ વિરામ આપીએ આવતીકાલ સવારે ફરી પાછા મળવાનું છે વિદાયની વધારે વાતો નહીં કરીએ કારણ વિદાય તો સૌ કોઈને રડાવી જાય પથ્થર જેવા પથ્થરને જો પીગળાવી દેતી હોય તો આપણે તો મનુષ્ય છીએ માણસ છીએ શા માટે ન રડાવે આજના દિવસની કથાને અહીંયા વિરામ આપીએ સૌ સાથે મળીને મારા હરિના નામનો ભાવથી ઘોષ કરીએ